જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. આપણી ચેનલ પર જય અંબે જય અંબેની કમેન્ટોનો વરસાદ શરૂ થઈ ગયો છે. અંબાજી પગપાળા યાત્રા સંઘ બે હજાર ચોવીસ વિડીયો સિરીઝનો પહેલો વિડીયો પર તમારો ગજબનો રિસ્પોન્સ રહ્યો છે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મા અંબાની કૃપા છે, તમારા બધા લોકોનો સપોર્ટ છે, એટલા માટે ફાઇનલી આજે આપણે આપણે સેવા કેમ્પના વિડીયો સિરીઝની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આજના વિડીયોમાં તમને બતાવીશું આપણા ગાંધીનગરથી ગોઝારિયા સુધી રસ્તામાં કેટલા સેવા કેમ્પ છે, કેટલા પદયાત્રીઓ આવી રહ્યા છે માતાજીના દર્શને, કેટલા રથો છે, બધી ડિટેલ તમને આ વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. આજે છે ભાદરવા સુદ નોમનો દિવસ અને આજે કેટલું ટ્રાફિક છે બધું તમને આ વિડીયોમાં બતાવવાના છીએ. હવે પૂનમના છ દિવસ બાકી છે. છ દિવસ સુધી તમને આપણી આ ચેનલ પર નોન સ્ટોપ અંબાજી પગપાળા યાત્રા સંઘના વિડીયો જોવા મળવાના છે. એના માટે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દો અને આ વિડીયો જે પણ લોકો અંબાજી આવી શકતા ના હોય, આવવાના ના હોય, એમના શેર જરૂરથી કરી દો, લાઇક કરી દો અને કમેન્ટમાં જય અંબે જય અંબે જય અંબે તો જરૂરથી લખી દો. તો ચાલો બધા મળીને જય અંબે કરીને કરીએ છીએ વિડીયોની શરૂઆત. આવી જાઓ. સો મિત્રો, ફાઇનલી આપણે ગાંધીનગરથી વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે આપણે છીએ રાંધેજા ગામ. અહીંયા કૃષ્ણા કાઠિયાવાડી હોટલ છે અને અહીંયા એક યુનિક સેવા કેમ્પ આપણને જોવા મળી રહ્યો છે. તમે પાછળ જોશો તો શેરડીના રસનો કેમ્પ છે. કાલ આપણે અંબાજી જઈને આવ્યા ત્યાં સુધી રસ્તામાં આ ટાઈપનો કોઈ કેમ્પ નતો. અહીંયા આપણી જોડે છે એમની ફેમિલી આખી. દાદા, કેમ છો? મજામાં?
બસ મજામાં સાહેબ.
આપણા સેવા કેમ્પ વિશે થોડું કહો આપણે.
સેવા કેમ્પમાં તો આમ તો ચાલીને ત્યાં જઈએ છીએ. આ વર્ષે થોડી તકલીફ છે તો કીધું ચાલી નહીં શકાતું તો આ રીતે માતાજીની ભક્તિ કરીએ,
બરાબર, સેવા કરીએ.
સેવા કરીએ.
ભાઈ કહેતા હતા આપણે અત્યારે સેવા કેમ્પ.
અંબાજી પદયાત્રા સંઘમાં શેરડીના રસનો કેમ્પ હોતો નથી, તો આપણે સૌ પ્રથમ નવો પ્રયોગ કર્યો અને આ વર્ષે જ કર્યો, સૌ પ્રથમ કેમ્પ કર્યો છે.
બરાબર, આ વર્ષે. બરાબર
અમને સારો એવો પ્રતિસાદ મળ્યો છે,
બરાબર. અને ભક્તોની મસ્ત અત્યારે ગરમીની સિઝન છે તો મસ્ત સેવા થઈ રહી છે.
સેવા થઈ રહી.
રસ્તામાં જે લોકો જો એમને બી આપી રહ્યા છે.
સ્વયંભૂ ભક્તો આવે છે અહીંયા પીવા માટે.
હમ હા,
ભક્તો આવે છે, સાથે સાથે બધો રસ અમે ક્લિયર કરીને એકદમ ચોખ્ખો રસ, તાજો રસ આપીએ છીએ બધાને.
બરાબર, એકદમ બધા લોકો.
રાત દિવસ બધા એક કરીને અને જાતે સાફ સફાઈ પણ જાતે શેરડીની કરીએ છીએ, સ્વચ્છ પાણીથી ધોઈએ છીએ, અંદર ફુદીનો, આદુ અને લીંબુ સાથેનો રસ આપીએ છીએ, જેનાથી માઈ ભક્તોને એનર્જી પણ સારી એવી મળી રહે છે અને બધા જય અંબે બોલીને અને અમને આગળના આશીર્વાદ આપીને અને બધા આગળ નીકળે છે.
યસ, હા, ગરમીનું ખાણું. હા, યસ. તો દોસ્તો, રાંધેજાથી આપણે હવે નીકળી ગયા છીએ આગળ. અહીંયા આપણે જે શેરડીનો કેમ્પ હતો ત્યાંથી શેરડી લીધી છે. અહીંયા આ રીતે ધજાઓ વેચવાવાળા બી ઘણા બધા અહીંયા તમે જોઈ શકો છો, માતાજીની ધજાઓ વેચી રહ્યા છે. અને આ બાજુ જય અંબે સેવા કેમ્પ, લીંબુ શરબતનો સેવા કેમ્પ છે.
તો જો અહીંયા બી સેવા થઈ રહી છે. બપોરનો ટાઈમ છે તો પબ્લિક ચાલવાવાળી અત્યારે થોડી ઓછી છે, બાકી તમે જોઈ શકો છો. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. સો તમે જોઈ શકો છો આ બાજુ બી એક મોટો સેવા કેમ્પ છે. આરામ માટે મોટી સુવિધા કરેલી છે, બેસવા માટેની સુવિધા કરેલી છે. અને અત્યારે અહીંયા સેવ ઉસળનો નાસ્તો અત્યારે આપવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો આધાર જનની સેવા કેમ્પ, સેવ ઉસળનો સેવા કેમ્પ છે અને ભક્તો લાભ લઈ રહ્યા છે. અત્યારે હેવી સાઉન્ડ બી લગાવેલું છે, પણ અત્યારે તડકો છે એટલે ઘણા બધા ભક્તો ચાલતા નથી. ચાલો હવે જઈએ છીએ આગળ. હવે શું શું છે એ તમને થોડા આગળ જઈને બતાવી દઈએ છીએ. સો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એક માતાજીનો રથ જઈ રહ્યો છે. માતાજીનો રથ આપણને જોવા મળી રહ્યો છે. જોઈએ ક્યાંથી આવ્યા છે. મસ્ત રથ છે, એકદમ યુનિક, અલગ. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. સો મિત્રો આપણે હવે બાલવાથી આગળ જતા હતા ને અહીંયા આપણને એક મસ્ત રથ મળી ગયો છે. પેલા રથ આપણે બતાવીએ. બેટા મજામાં? જય અંબે, જય અંબે, જય અંબે બોલો તો ખાલી એકવાર બધા. કેટલાથી આયા આપણો મિત્રો?
અમે અમદાવાદ વાસણા ગણેશ નગર ભાટા ગામથી આવ્યા છે ઓર બાવરી સમાજ અમારી સમાજ છે.
બરાબર.
ને અમારા દસ વર્ષથી આ રથ પૂરું થઈ રહ્યું છે. આ તે તેર વર્ષ થઈ ગયેલા છે આપણી.
બરાબર, દસ વર્ષથી આવો.
પણ અત્યારે ચાલવાનું અમારે નમના પહેલા એક દિવસ પહેલા પહેલા આઠમના દિવસે ચાલીએ.
હમ અને ક્યારે ચાલો? ક્યારે? આઠમ. બરાબર. પહોંચી જશો ક્યારે?
પહોંચી જશું અમે, હજુ ચાર દિવસ લાગશે અમારે.
ચાર દિવસ.
શાંતિથી નાના મોટા છોકરાઓ લોકો અત્યારે તૈયાર કરીએ છીએ અમે.
બરાબર, કારણ કે રથ એટલે
સંગ
સંઘ જગ્યા જગ્યાએ ચાલુ પડે અમારે.
હા, અને ધીમે ધીમે.
સંઘ ભેગા ભેગા હોય તો સારું લાગે આપણને.
હા,
આરતી બારતી બધું કરવાનું સારું લાગે, ખાવા પીવાનું બધું સારું લાગે.
યસ યસ
અંબે માની મજા આવે, બોલતા બોલતા જઈએ તો સારું લાગે આપણને.
યસ. જય અંબે, જય અંબે બોલો. સંઘ જોડે મજા આવે ને.
જય અંબે જય
જય અંબે, જય અંબે, જય અંબે. ખાલી રથ એમનું લઈ લો, જોઈ લો બધા લોકો.
માતા માતાજીનું તમે રથ જોઈ લો, પગોની હાથોની મહેંદી જોઈ લો, તમે બ્રહ્માન આખું પગમાં દોરેલું છે.
બોલો કોકો.
તમે એક ફેરી પીછે સી કરી નરાલસી કરી તમે એકવાર નજર મારી જોઈ લો. આ તો અમારે એક મહેનત છે, અમારા ફળ છે ને જે અંબે માં છે.
યસ
અમારે અમારે
દર ફેરા બદલાય હો મિત્ર,
યસ, રથ બતાવી દો, રથ.
રથ જોઈ લો તમે એકવાર.
દર ફેરા બદલાય કપડા.
હા જોઈ લો.
જે આગળ જે આગળ બેઠેલા છે એ મહાન કાળ ભૈરવ દાદા છે,
બરાબર. અને પાછળ માતાજી છે, માતાજીનો રથ હંકારી રહ્યા.
પાછળ દુર્ગા માં છે.
એ એ રથ એ રથ હાકે છે.
બરાબર. ચલો તમે જમી લીધું બપોરે બધું?
હા, જય
ઓકે ચલો, જય અંબે હો, જય
જય અંબે.
જય માતાજી.
અંબે. સો મિત્રો ફાઇનલી હવે બાલવા ચોકડી પહોંચવા થઈ ગયા છે ને અહીંયાથી વધારે સેવા કેમ્પોની શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો અહીંયા બોલાઈ બોલાઈને સેવા કરવામાં આવી રહી છે. જેમ કે આ સેવા કેમ્પ છે, કદાચ મહાપ્રસાદ છે કે ચા નાસ્તો છે. જય અંબે, જય અંબે.
જોઈ લો, આ છે કાકાની લાઈવ કેળા વેફર, એમના તરફથી બી સેવા કેમ્પ છે. અહીંયા કદાચ I think જમવાનો જ કેમ્પ છે, લોકો ભોજન પણ લઈ રહ્યા છે અહીંયા, જોઈ લો.
બોલજે આગળ નવો કેમ્પ આવે આ પેલો રથ.
અને અહીંયા રથ, માતાજીનો રથ બી આગળ એક જઈ રહ્યો છે, એ રથ બી તમને બતાવી દઈએ. એક રથ અમે તમને બતાવ્યો છે, બીજો રથ હવે બતાવી દઈએ છીએ. આ બધા લોકો તમે જોઈ લો, ધજાઓ લઈને બી માતાજીના દર્શને જઈ રહ્યા છે. એટલે હવે બધી પબ્લિક ચારે બાજુ ગુજરાતમાં ચારે બાજુથી અત્યારે આવી રહી છે. આ આપણો ઉનાવાનો છે, ઉનાવા પગપાળા સંઘ, એટલે લગભગ અહીંયા નજીકથી હમણાંથી જ ચાલેલો. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે. જય અંબે બોલતા રહો, ઠંડુ પાણી પીતા રહો. જય અંબે બોલતા રહો, ઠંડુ પાણી પીતા જાઓ.
કેટલા જણોએ ચાલુ કર્યું?
હા,
કેટલા બધા મિત્રો ભેગા થઈને ચાલુ કર્યું?
હા, મિત્રો ભેગા મળીને ચાલુ કર્યું.
એવું ઈચ્છા થઈ કે સેવા કરવી એમ ને?
સેવા કરવાની ઈચ્છા થઈ.
બસ રાતે ઈચ્છા થઈ ને આ દિવસે નીકળી ગયા.
એવું?
જય અંબે બોલતા જાઓ.
જય અંબે, જય અંબે, જય અંબે.
રાતે રાતે ભાઈબંધ હમ રાતે
ચલો માતાજી તમારી મનોકામના પૂરી કરો બધી. જય અંબે. શું નામ? નામ કહી દો.
કૃપાલ, કૃપાલ, વિપુલ, ભરત, ભરત.
યસ, ચલો બધાની મનોકામના માતાજી પૂરી કરે. જય અંબે.
જય અંબે, જય અંબે.
અત્યારે આપણે બાલવા ચોકડી હતા ને, અહીંયા ગાડી લઈને મિત્રો સેવા કરી રહ્યા છે. ફ્રૂટી, પાણી આવું બધું એનું વેચી રહ્યા છે. કેટલા વર્ષથી આપણે સેવા કરીએ અને કેટલા દિવસથી ચાલુ કરીએ?
અમે છેલ્લા ત્રણ વર્ષથી આ સ્ટાર્ટ કરેલું છે અને જ્યાં સુધી થાય ત્યાં સુધી, જેટલા દિવસ પહોંચાય, બે દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, એવી રીતે ગાડી લઈને નીકળીએ છીએ.
બરાબર બરાબર બરાબર
અમારું ઓમ ગુરુ આદેશ ચેરિટેબલ ટ્રસ્ટના છોકરાઓ છે, સાઠ સિત્તેરનું મંડળ છે, એ મંડળ દ્વારા આ સેવાનો કાર્યક્રમ હર વખતે કરતા હોઈએ.
બરાબર હમ બરાબર. એમાં આ વખતે ફ્રૂટી, પાણી,
દર ફેર ખીચડી, વઘારેલી ખીચડી હોય છે, પછી fruit fruit, cold drinks, energy drink, શરબત, લીંબુ પાણી, મેડિકલની દવાઓ, એ રીતનું દવાઓનું રાખતા હોય છે.
હમ બરાબર હમ બરાબર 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 યસ, બધી સેવા આપી રહ્યા છીએ. ને હમણાં રથ જતો તો બધા નાસ્તા પીધા, વિડીયો તમને બતાવી દઈશું. વિડીયો આપણે શૂટ થઈ ગયા છીએ એમાં. બરાબર.
જય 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 અંબે.
જય અંબે. ચલો જય અંબે. હવે આ બાજુ ચલો જય અંબે. હવે આ બાજુ બી ગાડીમાં સેવા કરી રહ્યા છીએ દાદા. ગાડીમાં બતાવો વેલા આ બાજુ અંદર ગાડીમાં જુઓ શું શું લાયા છીએ આપણે. સફરજન, કેળા, ભલે
અમે બાલવાથી દસ વર્ષથી સફરજનની સેવા કરી રહ્યા છીએ.
બરાબર. ક્યાંના છો?
બાલવા પોપર અમારું ગામ, રાવળ સમાજ.
બરાબર, પ્રોપર બાલવાના જ છે.
પોપર બાલવા.
તમે જોઈ લો, ખાલી ગાડીમાં સેવા કરી રહ્યા છે, આખો પરિવાર છે. હવે સામે રથ આવી રહ્યો છે, રથમાં એ જે આપણા આપસી આપણે એમનો વિડીયો શૂટ કરશું. બરાબર.
તો હવે આપણે બાલવા ચોકડીથી આગળ ફટાફટ જઈએ છીએ. હવે આગળ કેટલા સેવા કેમ્પ છે તમને બતાવી દઈએ છીએ રનિંગમાં, પછી કોઈ જગ્યા હશે તો બતાવશું. આ બાદ તમે જોશો તો કાળીગામ સેવા કેન્દ્ર, અહીંયા બી તમે જોઈ શકો છો સેવા થઈ રહી છે. મોટો એક સેવા કેમ્પ છે. તો અહીંયા બી તમને જોઈ લો, ભક્તો માટે નાસ્તાનું એવું કંઈક આયોજન છે, આરામ માટે બી સુવિધા. જય અંબે, જય અંબે. અને ઘણા બધા લોકો અહીંયા રોકાયેલા છે. તમે જોશો તો ઘણા બધા સંઘો અહીંયા રોકાયેલા છે. તો હવે અહીંયાથી આપણને ઘણું બધું ટ્રાફિક જોવા મળી રહ્યું છે. ગાંધીનગરથી અહીંયા આવતા આવતા ઘણું બધું ટ્રાફિક. હવે આપણા આમજા ગામમાં પહોંચવા થઈ ગયા છીએ. હવે થોડા આગળ જઈને તમને વાત કરી દઈએ. ચલો, અહીંયા સેવા કેમ્પની સાથે સાથે ઘણા બધા માતાજીની ધજાઓ, ચુંદડીઓ, આ ટાઈપની સાફીઓના વેપારીઓ પણ ઘણા બધા નવા નવા સ્ટોલ ચાલુ થઈ ગયા છે. તમે જોઈ શકો છો બાઇકો વાળા બી અહીંયાથી ખરીદી કરી રહ્યા છે. અને હવે લાઈન આપણને છેક સુધી દેખાઈ રહી છે. તો હવે તમને જોવાની વિડીયો મજા આવશે, તો વિડીયો તમે એન્ડ સુધી પ્લીઝ જોતા રહેજો. સો મિત્રો, ફાઇનલી હવે આપણા ધેધુ ચોકડી આવી ગયા છીએ અને અહીંયા બી તમે જોઈ શકો છો ખીચડી કઢીના પ્રસાદનો કેમ્પ છે અને મેડિકલ કેમ્પ છે અને સીતારામ આશ્રમ સેવા કેન્દ્ર ધેધુ ધેધુ દ્વારા આ સેવા આપવામાં આવી રહી છે. સાઈડમાં જઈને ઉભા રાખીને તમને થોડું બતાવી દઈએ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા જામડામાં. આ બાજુ રોડ ઉપર તમે જોશો ને હવે તમને ટ્રાફિક જોવા મળશે. સાંજનો ટાઈમ થઈ ગયો છે, ત્રણ ચાર વાગી ગયા છે.
શુભમ આવી જા બા.
પેલી બાજુ એક મોટો કેમ્પ છે અને આ બાજુ જામડા મિત્ર મંડળનો એક શરબતનો કેમ્પ છે. અત્યારે આપણી જોડે છે. બોલો દાદા, મજામાં?
નમસ્કાર, જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે.
સર્વે મિત્રોને મારા જય અંબે.
યસ,
જામડા ગામ જય અંબે સેવા કેમ્પ વાસુદેવ મહાદેવ અને જામડા ગામના સહયોગથી અમે અમે છેલ્લા ઘણા ટાઈમથી અહીંયા કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ.
હમ યસ, હમ બરાબર
ભાદરવા સુદ છઠ્ઠી તે બારસ સુધી અમે અનેક પ્રકારની અહીંયા સેવાઓ આપીએ છીએ, જેવી કે ચા પાણી, લીંબુ શરબત, દૂધની સેવાઓ, મેડિકલ કેમ્પ, અમુક મોબાઈલ ચાર્જિંગની ઘણી બધી સારી સેવાઓ આપીએ છીએ.
બરાબર, હમ હા, બરાબર
અને જરૂરિયાત મુજબ જેના જેવી જરૂરિયાત એવી સેવાઓ પણ અમે અહીં આપીએ છીએ ગામના પૂરા સહયોગ અને સાથ સહકારથી, બરાબર.
બરાબર બરાબર.
અને માતાજીની કૃપાથી આ પ્રોગ્રામ અમારો અનેક વર્ષો સુધી ચાલે અને માતાજીની દયા બધા ઉપર રહે એવા મારા આશીર્વાદ છે.
અને અમે બી પ્રાર્થના કરીએ કે માતાજી તમારી દરેક મનોકામના પૂરી કરે. ખાલી એમના સ્વયંસેવકો જોવા, ખાલી વેચો કોઈ સાધન ને બી ઉભું રહેવા દેતા નથી.
ચોક્કસ ચોક્કસ. બધાય
જો લો આગળ જોઈ શકો છો, કોઈ બી સાધન રહેવું ના જોવા, બધાને શરબત ફરજિયાત આપવાનું છે.
દરેક લોકોના.
જોઈ લો, ખાલી એનર્જી જોવા બાકી. તો અહીંયા જોરદાર અત્યારે માહોલ બની ગયો છે. દાદા, તમારું નામ શું?
મારું નામ ઘનશ્યામભાઈ છે.
બરાબર, જય અંબે કરજો એકવાર.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે.
સો મિત્રો, અત્યારે આપણે હાઈવે ઉપર હતા, ગોઝારિયા પહોંચવા જતા. અહીંયા પ્રેમનગર પાટિયા જોડે લગભગ ત્રણ ચાર વાગ્યા તો બી અહીંયા જમવાની સુવિધા ચાલુ હોય. ભક્તો માટે જમવાનું ફૂલ ડીશ જે ગુજરાતી થાળી આવે જમવાનું ચાલુ છે. અને અહીંયા સાથે સાથે ફ્રી મેડિકલ સેવા કેમ્પ બી છે. અત્યારે આપણી જોડે કેમ્પમાંથી છું. બોલો સાહેબ, શું નામ આપણું?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, આપણો કેમ્પ ક્યારથી શરૂઆત કરીએ?
સાતમના દિવસથી, સાતમથી તેરસ સુધી.
સાતમથી તેરસ સુધી રહે. એમાં આપણે શું શું સેવા આપણે?
અમે મેડિકલની ક્લેમ્પની સેવા આપીએ છીએ.
બરાબર, ફ્રી મેડિકલ સેવા કેમ્પ પ્લસ આપણે જમવાનું, ચા નાસ્તો ચા નાસ્તો.
જમવાનું સાથે ચાલુ,
અહીંયા ટ્રાફિક આપણે કયા કયા દિવસ સુધી રહે? અગિયાર સુધી, ક્યાં સુધી રહે?
બારસ સુધી રહે.
બાર સુધી. બાર સુધી આ રોડ ઉપર ટ્રાફિક હોય, પછી બધું ટ્રાફિક આગળ વિસનગર થી બધું આગળ નીકળી જાય. બરાબર.
હા,
તો આભાર તમારો. મા અંબા તમારી દરેક મનોકામના પૂરી કરે. Thank you. જય માતાજી.
જય અંબે.
જય માતાજી. જય. સો મિત્રો, ફાઇનલી હવે આપણે આગળ નીકળી ગયા છીએ બોરુથી ગોઝારિયા. હવે લગભગ સાત એક આઠ કિલોમીટર જેવું બાકી છે. અહીંયા બી ઘણા બધા સેવા કેમ્પ છે, પણ ટાઈમ ચાર થી પાંચ નો છે. તો જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. અહીંયા તમે જોઈ શકો છો ચા નાસ્તાનો જમવાના સુધી કેમ્પ છે. નવસર્જન મિત્ર મંડળ નો એક મોટો કેમ્પ છે. આરામ માટે બી એક મોટી જગ્યા અહીંયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગાયે ગા નીકળીએ છીએ આગળ. બીજો કોઈ સેવા કેમ્પ હોય તો તમને બતાવીએ છીએ. સો મિત્રો, ફાઇનલી હવે આપણે ગોઝારિયા પહોંચી ગયા છીએ. આજના વિડીયોમાં તમને ગાંધીનગરથી ગોઝારિયા સુધીના સેવા કેમ્પ તમને બતાવ્યા છે. આશા છે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો પહેલા લાઈક કરી દો, શેર કરી દો જે અંબાજી ના આવી શક્યા હોય એમના, કારણ કે એ બી આ જોવાનો લાવો લઈ શકે છે. અને આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે પૂનમ સુધી આ રીતના સેવા કેમ્પના અંબાજી પગપાળા યાત્રા સંઘના વિડીયો આપણી ચેનલ ઉપર તમને જોવા મળવાના છે. અને તમને કીધેલું છે એમ કમેન્ટમાં જય અંબે, જય અંબે, જય અંબે તો જરૂરથી લખી દો. તો ચાલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. હવે આગળનો વિડીયો આપણો રહેશે ગોઝારિયાથી વિસનગર સુધીના સેવા કેમ્પનો, જે તમને કાલે જોવા મળી જશે. તો ચાલો મળીએ છીએ નવા વિડીયો સાથે. જય અંબે.